તમે જે બૂલેટ જોઈ રહ્યા છો, આ બૂલેટ એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને બુલેટની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઇમરાનભાઈને આ બૂલેટ વેચવાનું છે. તમે જોઈ શકો છો, રોયલ એનફિલ્ડ બુલેટ છે. અને આ બુલેટના મોડલની વાત કરું તો 2011ના મોડેલનું છે અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2012ના મોડેલનું આ બુલેટ ગણાય. પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે અને 350 સીસીનું એન્જિન છે, પેટ્રોલ 350 સીસીનું એન્જિન અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું આખું કંપની કન્ડિશનમાં તમે જોઈ શકો છો. ક્લીન આખું બુલેટ છે, ક્યાંય પણ સડો પણ નથી આખું તમે જોઈ શકો છો. મોડિફાઈ બુલેટ તમે વીડિયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બુલેટ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં બુલેટના માલિક ઇમરાનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે અને બુલેટ રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઇમરાનભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બુલેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ બુલેટ છે, વીમો પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ડોક્યુમેન્ટ, બુક ડોક્યુમેન્ટ બધું કમ્પ્લેટ છે. કિંમત માત્ર 1,22,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ બુલેટ લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ઓથા ગામે જોવા મળશે. બુલેટ લેવું હોય તો ઇમરાનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ઇમરાનભાઈના 99791 વાળા નંબર પર ફોન કરી આ બુલેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.